तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો, ડેમોમાં મિત્રો જોરદાર રામાપીરનું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લઈશું મિત્રો. ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં આપણે લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે પેજ ઓપન થઈ જાય એટલે ઉપર લખેલું આવી જશે ઠાકોર એડિટર. ઉપર પણ ઠાકોર એડિટર રહેશે. .in જોઈ લેવાનું અને લોગો જોઈ લેવાનો. લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલો હશે મિત્રો. એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. આ રીતે મિત્રો આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. આપણે મિત્રો કોડ લખીશું 3049. મિત્રો, 3049 સર્ચ કરી અને ટચ કર્યા પછી એડ આવશે. એડને કટ કરી અને આ રીતે પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે નીચે જવાનું મિત્રો. આપણે નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલો છે મિત્રો. આના પર ટચ કરી તમારે એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી થોડું સેટિંગ કરશો એટલે તમારું ટેરેસ રેડી થઈ જશે મિત્રો.
આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ખાલી થોડું સેટિંગ કરશો, તમારી રીતે ફોટો પણ ચેન્જ કરી શકો, લોગો પણ ચેન્જ કરી શકો છો મિત્રો. આ લોગોવાળા આ નામ લખેલું એના પર ટચ કરી એડિટ પર જઈ અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. અહીંયા સાઈડ પર આંખના બટન પર ટેક્સ્ટ પેન જેવો ઓપ્શન તો એના ઓન કરી લઈશું, એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો ઇફેક્ટ સાથે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરીશું અને એક્સપોર્ટ ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.